હા, બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. આખા ગોમના ખેડૂતો બધા આવી ગયા, પણ આ ખાલી બે ચાર મૂર્તિઓ છે ને, ઓવાનું નામ હાસુ પેલું ભોટવાજી હાસુ છે. ભોટવાજી, એ ભોટવાજી, લ્યા ભોટાઈ, તમે તો હાવ ને હાવ ભોટ રહ્યા તમે તો.
એ આવો સરપંચ. હા કેમ સરપંચ?
એટલે આખા ગોમનું બધું થઈ ગયું ને હવે તમારે એકલાનું જ બાકી છે.
રામ રામ. શું બાકી છે?
હા બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે, પણ તમને શું કહું, આખું ગોમ આવી બધા ફોર્મ ભરાઈ ગયા અને પૈસા વિતરણ થવા માંડ્યા, પણ તમે ચો આવા નાવા ભોટ રહ્યા છો.
તો સરપંચ અમારે પેલું કરવું હતું કે તમે અમને ના કહો, ફોન કરીને તો કેવું હતું.
એટલે તમને વાત નથી કરેલી, આગળ વાત નથી કરેલી મેં તમને.
ભૂલી ગયા સરપંચ, પણ એ વાત મગજમાં નીકળી જ ગઈ આખી.
હવે ઓય શું કરો અત્યારે
આ યાત્રા કીધું લઈ જા કે થોડાક.
એમ?
હોવે બોલો.
તો હવે હું શું કહેતો હતો, બધાને કોમકાજ તો પૂરું થઈ ગયું છે.
હા
હા, તમારે એકલાનું બે ચાર ખેડૂત છે ને આપણા ગામના આવવાના જ બાકી છે, એટલે તમે આ ફોટા બોટા પાડ્યા હતા ને પેલા, હા એ તો આપણે ફોર્મ ભરાઈ ગયું છે, પણ એમાં શું આ થોડી કાર્યવાહી બાકી રહી ગઈ છે.
હોવે ફોટા પાડ્યા તા. હા હા
હા એટલે આગળ થોડી વાત કરવાની છે કે આગળ શું સાહેબો બીજા હોય કે ના હોય.
હા હોય ને.
હા એટલે આગળ આ ફોર્મ ભરવાના કોઈ હાથ નાતી ખર્ચા થાય ને એરા થોડા આલો, એટલે હું આગળ વાત કરાવું એમ.
કેટલો ખર્ચો થાય છે સરપંચ?
હા હજાર પંદરસો આલો તરત તો. હા આ તો હું ગોમનો સરપંચ છું એટલે આટલું કોમ કરું, ના કે બીજે તો પોસ પોસ હજાર રૂપિયા લીધા છે અને તમારે બાવીસ હજાર રૂપિયા પાસ નહીં થાય પસ તો બાવીસ હજાર તાણી.
ઓહો, એટલો બધો ખર્ચો થાય? બાવીસ હજાર પાસ થાય. ઓહો, તો તો સુધરી જાય છે.
તમારે નુકસાન શું છે, પાકનું નુકસાન શું છે? ઓમ તો વાપરો, તમારે તો કોઈ નુકસાન નહીં શું, પણ મારે શું પછી તમે ઓળખીને વાળા છો એટલે હાવ ભોટ છો એટલે મારે કરી આલવું પડે.
હા કે હા સરપંચ.
આ તો શું તમારે મારે થોડો સંબંધ હારો છે કે, અને હું તો જો કોઈ દુશ્મન હોય ને દુશ્મન એને પાસ થતા હોય ને પૈસા તો આપણે પેલા પાસ કરી આલા પાછા, એવું નહીં રાખતો હું તો.
ઓવે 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 ઓવે. ના ના, વાત હાચી છે, એ તો કરવું જ પડે જ ને સરપંચ હોય એટલે.
હા સરપંચ એટલે કરવું પડે, પણ આ તો શું લોકો દુશ્મન આ માટે ખોટી મારા આગળ કરી. હું ગોમનું કામ નહીં કરતો તમને દેખાય છે કે?
કરો છો કોમ કરો એટલે એક નંબર કોમ કરો એમ.
હા ગોમનું, હા ગોમનું કરું મારું કરું બે.
બે મિનિટ હેડ્યું જાય.
હવે હું શું કહું, આ બધી તો વાત બરોબર છે, પણ તમને મેં પેલી વાત કરી ને હાથમાં ખાઈને આવે ને એટલે હીર્યું કરો એટલે શું આગળ પછી કોમકાજ હટ થાય, ઝડપી થાય.
હા હા ઓવે ઓવે.
હા,
આ મારો દૂધનો પગાર પડ્યો છે, હીરો હાલવો પડશે. આમ તો શેમલ ના બતા, પણ હવે તાર બાવીસ હજાર આવે છે, શું કામ આપણે ઢીલું મેલા?
અલ્યા પણ પૈસા, હા હા, હજાર આલીને બાવી આવતા હોય તો શું ખોટા?
હે લો આમ જો કળ કરતી ચેવી છે આમ જો પસાની ને પસાની આમ.
તમે તો પસાની પસાની લાયા છો. બરોબર, હું ગણીને લઉં હો.
આ તો હાલવાનો જીવ નહીં થતો, પણ બાવી આવી છે.
હા, આવા તો બાપડા હવે કરિયાલું પડે ને. હું તો યાર ગોમનો સેવક.
કરિયાલું તો પડે જ નહીં.
હા, કરિયાલું પડે એટલું.
તમે તો આખી બેગ ભરી છે.
બે ગા તો શું છે ખબર, થોડા વિતરણ કરવાના છે એટલે કરિયાલા પાહે રહીને બધું કરિયાલું પડે યાર.
ઓય
હા, પાહે રબ, હા પાહે રહીને કરિયાલું પડે.
કરિયાલું તો પડે જ ને. હા, સરપંચને બધું કરવું પડે.
આમ શું ડોક્યુમેન્ટ છે, તમારું નામ નોંધાઈ જાય અને બસ તમારા પૈસા થોડા દાડમ પાસ થઈ જાય, ચિંતા કરતા નહીં.
હમ પાસ થઈ જાય ને? હા, રેડી રેડી.
હવે હું એ શું પાહો ગોમનો સેવક, એટલે મારે બીજા ખેડૂતો જોડે જવાનું છે, એટલે હું એ જઉં એમને.
હા, જવું પડે, જવું.
આપણે ગામમાં તમારું નામ ફોટવો જ છે એ હાસી વાત છે, પણ બીજા બે ચાર આવા ફોટ છે.
એવું છે એમ ને?
ઓય, તમારે તો નામ ફોટવો જ છે, પણ બીજા તો એમને એમ ફોટવો જ છે. પેલા ડીકે ઇવન ચાર ની જોઈન કરી લ્યા, ભરો ભરો, પણ કોઈ કોમલ માથે જ નહીં લેતા, શું કરવાનું કો?
હજી ખબર જ નહીં આને.
અલ્યા કીધું તું, મેં કીધી હતી, વાત કરી હતી.
કીધું તેમ
હા, પણ મારા બેટા કી કરે સરપંચ આજ કરે, કાલ કરે, આજ કરે, આજ કરે, કડકે આ દાખલો નહીં પેલું નહીં. એટલે પણ પૈસા આવતા હોય બધું કરવું પડે.
બધું કરું, પણ આમે ચમ કર્યું?
હા, હું જોઉં તમે ના હોય ને તો અહીં તો આવી જાય પૈસા ટૂંક જ સમયમાં, ચિંતા ના કરતા.
હા, ડાયરેક્ટ ખાતામાં જ આવશે ને, એટીએમ બીજું જ નહીં જોવે ને?
ડાયરેક્ટ ખાતામાં. એટીએમ તો તમારા જોડે રાખજો ને, પૈસા આવશે કે
એ હારું, હેડો તા. એ સરપંચ આવજો.
ચિંતા કોઈ કરતા નહીં હો, પૈસા બધા પાસ થઈ જાય આપણે, જેમ કે આપણા કોમ કાજની તમને ખબર છે.
એ હારું, એ હા, એ રેડી રેડી. સરપંચે હજાર તો લીધા છે, પણ હોમે એકવીસ હજાર તો વધશે કે, એટલા તો ફાયદો જ છે ને આપણે.
ફટોફટ ભરી નાખું, તડકો જબર પડે છે. આમ નહીં ફાવતો, આમ પકડવા દે. હા, કોટે ચો તાકડે તાકડે મોય આવી છે. આ એ વળી હમું રહેતું નહીં. મારે ફોફા એટલા પડ્યા છે ને ખેતરમાં, બધા વેણવા ખેતરમાં શેડાઈને.
બરોબર છે, બરોબર છે, બહુ મોટી દુઃખની વાત છે હો તમારે તો.
કેમ સરપંચ શાંતિ?
હા, બે કઈ એકલા નીકલા શું કેમ દસી થો છો? ઘેરથી બોલાવો અને ભરાવો.
ના, તાપ નો ચો આવી ઘેરથી તો તાપ લાગે મને તો.
ઓહો, ઓય તાપ લાગે. હું શું કહું, એ બધી બધી વાત જવાઈ દો, તમારે ભરવા જ ભરજો.
શું? હા,
પેલું ફોર્મ ભરવા નહીં લે યાર, તમને કીધું.
હોવે હોવે હવે
હા, તો પાક ધીરમ પચાર લેહો, બધાના પૈસા પાસ થઈ જવાના. આરએસી ખાલી લબડી જ રહ્યા છે.
એવું
હું પણ તમે થોડા પાછા પડ્યા છો, કોમકાજમાં પાછા પડ્યા છો પૈસા.
કેમ? આજ ફોર્મ ભરી નાખે આપડે આજ તો
ઈ તો બરોબર છે, પણ એમાં કેવું છે ખબર ડે કઈ હાથમાં ખાઈને આવે એ ખર્ચા જોગા થોડા હાલવા પડશે તમારે.
કેમ ખણો હાથમાં
હજાર રૂપિયા હાલજો.
ઈમો શાના ખર્ચા જોગા?
હા,
ખર્ચા જોગા શાના ઈમો તો ના હોય ને ખર્ચા જોગા એ તો આગળથી પૈસા આવે કે તમે ઘરના આલો તમારા
ચમ ઈમો તો ચમ ના હોય? અલ્યા એમ નહીં કેતા, વાપડો તમે ડેક જ હું સમજાવું.
તો સમજાવો.
ઓમાં ચેવું ખબર હે? જો મોય અમારે કર્મચારીઓ કોમ કરતા હોય કે નહીં, તો કાગળના જે ઝેરોક્ષો ને બેરોક્ષો કરી બધી એના પૈસા.
ઓવે હા
પછી આગળ શું, આગળ થોડી માંગ વધારવી પડે, આપણા ગોમની માંગ વધારવી કે નહીં?
ના સરપંચ, તમે ખાવા ફરો પૈસા તો આર્યા હજાર રૂપિયા તો
ખાવા નહીં પડતા પૈસા તમારે જો પાસ કરાવવા હોય તો આલો, ન કે કોઈ નહીં, મારા હાથમાં કોઈ વાત નહીં આવી જો પાસ થાય નહીં.
તો તો એના અડધા રાખો, અડધા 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 પૈસા
શું? ના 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 ના, બધા ખેડૂતો આખા ગામના ખેડૂતો હજાર હજાર આલ્યા છે, તમને હજાર આલવામાં તકલીફ પડે છે? બાવીસ હજાર રૂપિયા પાસ થાય. હા, એકવીસ ઓખા નહીં વધતા તમારે, આ તો ખર્ચા જોગા તો આલવા પડે તમારે.
એકવીસ ચોખા વધી હતી પણ હાલ નહીં, વહેલા હાલું તો
હા, એમ એમ કહો તો દોઢું મત બોલો તમે.
કાલે. ના તમે વળી આ તમે ખાતા વચ્ચે વળી પેલું કરવું પડે.
ના ના, ખાવાની વાતો એટલે કોઈનું ખાધું નહીં.
ના તમે તો જોવા આવ્યા હતા.
હા, કેવું વાપર્યું તો પછી લ્યો હડો, તો સવારે પૈસા તૈયાર રાખજો, નક પાસ થાય ને કોઈ થાય નહીં પાસ.
હાડો કાલે આવજો. એ હારું. ના પાસ કરવાના સરપંચ આપણે રહ્યા. સરપંચ આખા ગામના ગાધા છે આવવાના પૈસા તો દોઢ બે લાખ તો થઈ ગયા હશે કમ્પ્લીટ. બધા ખેડૂત કેટલા છે અમારા ગામમાં તો
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. મારા બેટા જે જે ખેડૂતને કોઈ નુકસાન નહીં શું ને, એ મારા બેટા ફટફટ કાઢીને આલે છે, અને જેને નુકસાન શું છે ને એને આલવા જ કાંઠા પડે છે.
કોઈ કોલ કરવો પડશે મારા હોવાનો, નકા બધાના હજાર લઈ લઈને બકા બુસ મારી હાર્યા સરપંચ તો.
એટલે આમાં તકલીફો છે તો હાસો છે ને ઈરો જ આલો આલે ના હટે, એને બધી ખબર હોય.
ઓહો, ચેવું બોજ્યું છે મારું બધું. એ નહીં.
ઓ ભોટાજી,
આવો આવો.
શું કરો છો?
આ કીધું ડોબો પાઈ નાખે કીધું.
એવું છે એમ?
હવે હવે સરપંચ આયા તા ને પૈસા હવે હજાર રૂપિયા સરપંચ ને આલ્યા હતા, પણ હજી આયા નહીં કોઈ.
સરપંચ આયા હતા તમારી બાજુ? હા પૈસા આયા રહ્યા હજાર રૂપિયા તમે આલ્યા હતા?
આલ્યા તા ને
અલા ભલા મી તો નહીં આલ્યા હજાર રૂપિયા.
તમે નહીં આલ્યા?
ના મી ના આલ્યા હજાર રૂપિયા, કાલનું કીધું મી વાંધો.
કેમ નહીં આલ્યા? તો મારા પાસેથી જ લઈ ગયા છે.
આપણા જેવા કેટલા ખેડૂતો લીધા પૈસા અને ખેડૂતો કન દીધો
ઓહો, હજાર હજાર ગણો તો કેટલા પૈસા લીધા છે તો.
દોઢ બે લાખ પાકા રહ્યા.
હવે આખા ગામમાં ગણો તો કેટલા ખેડૂતો છે આપણે.
મારે કાન તો કાલ લેવા આવવાના રહ્યા પૈસા.
કાલ આવવાના છે, મારા પાસેથી જ લઈ ગયા છે.
હોય અને આપણે એક આઈડિયા છે, ઉભા રહો, હું કરું આઈડિયા.
કયો આઈડિયા?
આઈ હટો, હું તમને આઈડિયા બતાવું રહ્યો.
એવું છે?
હોય
હા તો બે કઈ તમે તો કોઈ કહેતા નહીં ભલા જ મેં હવારા નવા ઉભા રહ્યા, કંટાળો આવ્યો છે.
હા કંટાળો હતો હમણાં ઘડીક તને મજા આવશે. હાલ કંટાળો આવે પણ
પણ શું શીખે કહું કહું કે આ કહું આર્યું કહું, પણ તમે કહેતા જ નહીં કોઈ
હમણાં તમે હોતા રહો, હમણાં મજા જ છે નવરી.
કે આઈડિયા છે આઈડિયા, પણ ચાંદની આઈડિયા તમે લ્યો છો.
આઈડિયા છે સરપંચ નું પૂછ મારી જાહે હમણે.
એવું કરો છો?
ઓવે
તો સરપંચ તો આપણા પૈસા પાસ કરી છે, એનું શું બુસ મારાવો તમે?
સાહેબ શિખર કેટલા રહ્યા ચાર ના આવી છે, દેખાતા જ નહીં ચો હજી.
વળી ચિયા સાહેબ
આવી તો હમણાં હારવાના જ છે બધા.
એવું છે?
ઓવે
મારું બેટું આવે છે તો તો આમ
પેલા આયા સાહેબ, હવે હવે આયા સરપંચ સાહેબ. આ પેલા આયા સાહેબ, અહીં આયા જો.
હું સાહેબ આવે જ છે.
હા ને સરપંચ નું પૂછવા હજી પાકવું હવે.
હા, એવું
ઓવે આઈડિયા મોટો કર્યો તો આ તો મોટી આ બધું અજમાઈ તમે પ્લાન આખો.
મોટી ગેમ રમાય છે એમ ને?
ઓવે આઈ ગયા સાહેબ.
હા હા,
તમે ફોન કર્યો તો?
હોવે સાહેબ આવો.
આવો આવો સાહેબ.
રોમ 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 રોમ.
શું ફરિયાદ હતી તમારી, બોલો.
આ સરપંચ અમારે આ ગામમાં બધા ખેડૂતો છે ને એ હજાર હજાર રૂપિયા ઉઘરાવી ઉઘરાયા
હા હા,
હું
હતા ને આપડા
એવું છે એમ?
હજાર રૂપિયા મારા પાસેથી લઈ ગયા છે, હજાર રૂપિયા
બધાના.
ભ્રષ્ટાચાર કરે કે
ઓવે પેલા ફોર્મ ભરાય છે ને,
કે પેલા કે કોઈક ફોર્મ ભરે છે, પૈસા પાસ થાય છે.
ફોર્મ તો ભરે, પણ તો સરકારે મફત સ્કીમ કાઢીને એમાં તો કોઈ પૈસા આપવાની કોઈ જરૂર નહીં એમાં.
આ તો સરપંચ હજાર હજાર રૂપિયા લઈને આપડા કંથી તો.
હા, અમે તો આલ્યા છે. હવે હજાર રૂપિયા આલ્યા છે અને પગાર દૂધનો ઉપાડ્યો તો એ એમને એમ ખિસ્સામાં પડ્યા તો આલી દીધા.
તમે હાલ દીધા?
હવ
કરિયાણું નહીં લાવ્યું અમે તો.
કોઈ તમારા જોડે કોઈ પ્રૂફ છે કોઈ એવું?
મી નહીં આલ્યા ખાલી.
તમે નથી આલ્યા?
ના મી નહીં આલ્યા હજાર રૂપિયા માર બાકી કાલનું કીધું મી કાલનું
આ ડેકુભાઈ નહીં.
એટલે આજ લેવા આવશે ને હવે?
આજ લેવા આવશે રહ્યા.
આજ લેવા આવશે સાહેબ હવે.
તો આજ એમને પકડીએ આપણે, રંગે હાથે પકડીએ, બરોબર?
બરોબર
અમે તમને પાવડર વાળી નોટો આપીએ, કેટલા આપવાનું કીધું તમને?
હજાર રૂપિયા.
હજાર રૂપિયા.
હવે
હોવે
હજાર રૂપિયા પાવડર વાળી નોટ આપો તમને, તમે અમને પધરાવજો, અમે શાંતિથી અહીંયા બાજુમાં હંતાઈ રહીએ, બરાબર?
હા સારું તો લાવો હજાર રૂપિયા રહ્યા.
સારું, ચલો.
હવે હાલ દે તું પૈસા એ હજાર રૂપિયા ના દે.
હા, બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. ડેકઈ મારું બેટું હજાર લેવાના હતા ડેકઈ જોડેથી, એટલે લેતા હોય એટલે આજ હિસાબ પૂરો થઈ જાય ને એવાને પછી કોમ થઈ જાય.
ખરેખર સાહેબ આ તો ખોટું કરી ખેડૂતના પૈસા લેવાય ના આવરી.
લો સાહેબ
સાહેબ બેહો.
આવા સરપંચ ના જુઓ, સરપંચ વ્યવસ્થિત જુઓ ઉપરથી.
સરપંચ તો અમે ખેડૂતોની મદદ કરવાની હોય અને હજાર લોકો
બરાબર સરપંચ સરપંચ ને ફોન કરું
ડેકુભા ફોન કરતો
બધા
હું.
સરપંચને.
ખેડૂતો જોડેથી હજાર હજાર લઈ તો કેટલા પૈસા થતા હશે આખા ગામના?
સરપંચ સારો વ્યવસ્થિત માણસ હોવો જોઈએ ગામમાં.
સાહેબ સરપંચ ફોન ઉપાડતો નહીં હવે.
એવું છે?
હવે આવતા હશે એવું લાગે મને.
પૈસા તમારા બાકી છે ને હાલવાના, તો એ તો લઈ જાય.
બાકી છે ને
સાહેબ અમે કેવી રીતે આલ્યા ખબર છે? કીધું બાવીસ હજાર આવી છે એટલે સરપંચે હજાર માંગ્યા, એટલે
હમ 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 બરોબર.
એકી વચ્ચે મોય
એકવી તો કીધું વધશે કે અમારા મનમાં કીધું બધા.
પણ આમાં હવે સરકાર છે ને તમારા સીધા ખેડૂતોના પૈસા જે ખાતામાં જ નાખે, બરોબર?
હમ
વચ્ચે કશું લેવાનું નથી હોતું.
એવું છે.
તાણે એ લોકો શેના પૈસા માગે?
સરપંચે માગ્યા વાળી અમે કીધું બા બાવી આવી છે, અમે કીધું લાવો એકવી તો.
સરપંચને પૈસા માગી જ ના. ના ના, આવી રીતે પૈસા ના હાલવાના હોય. તમે બધા ખેડૂતોએ તો
બગાડ તમારા ખેતરનો બગાડ તમારો થયો, સરકાર ડાયરેક્ટ તમારા ખાતામાં નાખે, એમને પૈસા આપવાની જરૂર તમારે હતી
આ
આ તો
નહીં કોઈ.
ભ્રષ્ટાચાર આવી રીતે,
કે ના મને હાલવા જ પડશે બા હો મૂકી.
ડેકુબા
આ સરપંચ
હા
આપ તો સરપંચ જ બસમાં
આવી રીતે પૈસા લઈને ભ્રષ્ટાચાર કરી બધો.
જો ખાય જ છે રે બધું આજ.
જે. હા
આ સરપંચ ના આવવા દો.
પેલી એક્ટિવા આવે સરપંચ નથી ને
ઓવે આ તોડી રહી રીત.
એ.
હા, સરપંચ લાગે.
હા,
આયા આયા સરપંચ
હા,
આયરા સરપંચ છે આયરા.
આયા.
તમે પેલા પૈસા આલી દેજો જલ્દી.
લાવજો પૈસા
કેટલા હજાર રૂપિયા કીધા ને તમે?
હજાર રૂપિયા.
હા હા, હજાર રૂપિયા.
હજાર રૂપિયા રાખો, બધી પાવડર વાળી નોટો હો,
સારું
અમને ખબર ના પડે અમે અહીંયા આવે છે.
એ સારું સાહેબ બેહો મોટુજી
આજ તો સરપંચ નો દોયડો કરી જ નાખવો છે.
આઈ ગયો. તમે હજાર રૂપિયા આલા મુન તો ના લઈને તો હજાર રૂપિયા તો પાછો.
પણ અમે તો કીધું એકવી આવે છે કે બાવી ની જગ્યાએ અમે આલી દીધા.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે. એક હજાર તો લીધા એક જણા જોડેથી અને હવે એક હોય લેવાના છે એટલે બે પૂરા થાય.
સરપંચ આયા.
નીકળાય.
વધારો વધારો સરપંચ. રામ રામ
રામ રામ. બેહો સરપંચ, હું લોટો ભર લાવું.
બેહો બેહો. હા, પાણી પતાવજો સરપંચ.
પહેલા પહેલા
લે
તમે કેમ હોય?
અમે કીધા ભાઈબંધ હતા, આયા કીધું મળવા આયા હતા.
ના ના, બરોબર છે, બરોબર છે.
ઓથે નેડ્યા કે ચા પીતા તો ચા મેલ્યો એટલે પીવા
લ્યો સરપંચ.
ના, એ તો બરોબર છે, એ વાત તો સાચી છે.
આયા. સાહેબ તમે
સરપંચ પીરા પોણી
ના ના, થોડું પીવાય જો.
પીવો તાણી. આ પોણી પાવાનું છે તમને શું કેવું?
હવે પાણી જ પાવાનું છે આજ.
સાચી વાત.
બે પોણી આપડા હજાર રૂપિયા પેલા બાકી હતા રહ્યા.
એમ તમે તો તો પહેલથી તૈયાર થઈ ગયા.
હોય તૈયાર રાખવા પડે ને આપણે પૂરા ગણો.
પૂરા છે બરોબર.
એ એકવી આવે છે શું કેમ ના આલી કો?
અડધન તો ગામમાં પાસ થઈ ગયા પાછા.
એવું
ગામમાં અડધન તો પાસ થઈ ગયા હો પાછા.
એવું
હો, તમે હવે બાચી ગયા તા ખાલી આટલા.
ના, તમે પાસ થઈ ગયા હવે.
ઉપાડો સરપંચ, હેડો ઉઠો.
સરપંચ લડો, ઉભા થો, ઉભા થો, ઉભા થો.
સાહેબ શું
શું શું પૈસા આ લીધા એ
મેટ્રિક પાસ
પૈસા આપણા નહીં સાહેબ? સાહેબ આપણા નહીં
તમારા જ નહીં ને, ખેડૂત ના છે, અમે ખેડૂત ના પૈસા
તમારા જોડે જ રાખો, ખેડૂતો નથી.
એટલે એમ નહીં વાત.
તો
આ તો હું હાલવા આવ્યો તો હોય.
કન હાલવા આવ્યા હતા
ના
કઈ જરૂર હતી થોડી.
એ ઈ અમારા જ પૈસા છે, અમે જ તમને આલેલા. લ્યો લ્યો સાહેબ
લેવા આયા હતા, હાલવાના હતા સરપંચ તમે.
પકડો.
સાહેબ એક વાત કહું, આવી ખોટો આરોપ ના નખાય ગામમાં, જો વાત
હા,
ખોટો આરોપ નહીં,
ખબર
ખોટો આરોપ
હાલ સાબિત થઈ
પડી ને.
સરપંચ ખેતરમાં ઉભે ઉભે હજાર કાઢીને આલ્યા, ખબર છે તમને?
જશે.
અને આ ખેડૂત ખેડૂતો પાસે છે ને હજાર હજાર તમે લ્યો છો.
બરોબર છે, બરોબર છે સાહેબ.
આખો દૂધનો પગાર
એ તો હવે એમાં શું છે ખબર છે?
હા,
આ ફોર્મ ભરવાના છે કે હજી એમાં કાર્યવાહી મોટી થાય છે.
કશું કાર્યવાહી થતી નથી.
એની શું મોટી થાય?
સરકાર મફત પૈસા આપે છે, બરોબર?
હમ
જેને નુકસાન થયું જે ખેડૂતને, અને સરકાર સ્કીમ છે, સરકાર પૈસા આપે જ છે એના ખાતામાં.
તમે છે ને હજાર હજાર ઉઘરાવો છો આખા ગામમાં.
તમારે શાનું નુકસાન થયું કો?
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ સાહેબ કેવી પડશે એમને સબૂત વાળો
હડો હવે
તમે હેડો.
મંચ એવી રીતે તમે સબૂત આલો એમને ચો પેલું
સબૂત અમારા જોડે
તમે આ આ
થાય.
વિડીયો છે. આ નોટો રી હારી,
પૈસા લીધા છે.
હા
આ નોટો પાવડર વાળી તમારા હાથ ચરણ પાણીમાં અમે પેલા કરી.
લાવ પોણી, લાવ પોણી, પેલા લાવ ડોલમાં પોણી
હેડો,
પાણી હું લાવું.
લાવો. ખબર પડી રહે સાબુ તમને બધો.
સાહેબ, તમે જે વાત કરો છો ને જો ગામમાં ખબર પડી ને તો મારે આબરૂના કોકરા થઈ જાય, બધું છૂટું છે સાહેબ.
પણ એ તો તમારે વિચાર કરવો પડે. લાવ હાથ ઘાલો, હડો.
લાયું પણ સાહેબ હું
પૈસા ના લીધા હોય તો
પાણી નીચે મૂકો,
નિર્દોષ છું, આવું ના હોય
પૈસા ના લીધા, હાથ ઘાલો, હમણાં ખબર પડી રહે.
હાથ ચાલો અંદર.
કલર વાળી નોટો હતી. હા, જો ચોથી આવ્યો કલર તાણા આઈરા પૈસા અમે આડેલા પૈસા છે ને.
સાહેબ
સાહેબ. ઈ તો કલર વાળી નોટો હશી જ.
નથી કલર વાળી, કલર વાળી હેડો.
તમે હેડો ભાઈ, તમે તમે ઘણા ખોટા કામ
સરપંચ શેખ નહીં આવ્યું
છે છે
કરે લાગે.
છે ને પૈસા નહીં
છે છે હેડો.
સાહેબ આવું બધું બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
એ તો હમણાં જેલમાં હળિયા ગણજો એટલે ખબર પડશે. સાહેબ આય ઉઠાવો, આય આય મુદ્દા માલ છે એનો.
મુદ્દા માલની
આ મુદ્દા
લઈ દો.
વાત
તાળો કહેવાય ને સરપંચ.
સાહેબ આય લઈ જાજો, આય લઈ જાજો.
સાહેબ, હું શું કહું સાહેબ?
એ આખા ગામમાં લઈને પૈસા ફાઈન ફરો જ જો.
સાહેબ વાત કું, સાહેબ વાત કું, સાહેબ
બોલો
આખા ગામમાં તો થઈ
બે જો,
વાત કું, સાહેબ
ગયા છે.
કશું વાત નહીં સાંભળવી.
વાત કું, હમણાં આવો.
શું વાત કરી દો તમે.
સાહેબ થઈ ગયા છે
તમાર મોટા સાહેબ કિયા?
એમનો દોરડો કરી દઈએ હવે, બરોબર.
આપડા, બધું લઈ દો.
દોડો થઈ ગયો આ તો બરોબર નહીં વાનો.
ઘણા દાડા છે આ તો કેટલા.
તમાર મોટો સાહેબ કોણ છે? મને વાત કરાવો ખાલી.
મોટા સાહેબ બેઠા છે ઓફિસમાં, મોટા સાહેબ ઓફિસમાં જ છે.
સાહેબ વાપરો. સાહેબ, સાહેબ, કોઈ
હેડો.
બે જોડો,
કરવું નહીં જાદુ.
હા, એટલે આ ડબલ આ ફેર ફેર
તમે બે જો, તાય બે જો,
સાહેબ પકડો
આ ફેર લાંચ
તમે
તમે,
રિશ્વતમાં ફેર
બેસી જો.
સાહેબ પકડો.
કશું નહીં, આ બધા પૈસા હેરા જ છે.
લાંચ રિશ્વત પોલીસને તમે ફેર આલો છો. ઉપાડો, હડો હડો, પૈસા લઈ લો.
આ પૈસા બધા હેરા જ ભેગા કરેલા છે તમે.
સાહેબ મારી આબરૂના ચાર કોકરા થઈ
એ બધા એ મુદ્દા માલ સાથે બધું
એ તો પેલા
જાય.
એ તમે તમે જેલમાં જાઓ એટલે
વિચાર કરવો પડે ને.
પણ સાહેબ મેં આ ગોમને ઘણું કામ કરી આલ્યું
બધી ખબર પડશે.
તમે બેહો સાહેબ,
છે.
લાવ પૈસા કાઢો હેડો.
અમને પકડીને બેહારો.
બરોબર છે, બરોબર છે, દુઃખની વાત છે પણ કેવી પડશે.
હા, બેહો, પકડો, બેહો બેહો, હડો.
સાહેબ જો આ જો મારા ખાલી આ ગોમ વાળાને ખબર પડી ને તો પોલીસ સ્ટેશનમાં આવશે બધે બધા.
હા, એ તો આવશે. અમે હવે રાજી જ થાય બધા. હવે પૈસા કેટલા ગાધા તમે એમ કહેતો તો કબૂલાત હવે કરવાની તમારે. હડો જી.
કઈ આજ તો સરપંચ નો ભૂસ મરાઈ ગયો.
પોસ બધું પોસ વાર નું ગાધેલું ગયું બારે બારે. આજ તો જબર એક્ટિવ એટલે આમ ભુર્ર ભુર્ર કરતા આવતા રહ્યા હતા ની જો આજ તો ઓવે
એક્ટિવા પૈસા ને બધું ઓય. હા, દોઢ બે લાખ, દોઢ બે લાખ તો લઈ જાય છે. હીરા કેટલા પડશે ખબર? દસ લાખ માં પડશે હીરા.
એટલે પેલું આ બધું વડાતે નહીં વડાય મને તો અલગ કે
અને સસ્પેન્સ આવી અલગ. સસ્પેન્સ.